શિવલિંગ પર આ 10 વસ્તુઓ જરૂર ચઢાવો, મંગલ જ મંગલ થશે. સોમવારના દિવસે ભોલેનાથની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. કહેવાય છે કે ભોલેનાથ ખૂબ જ ભોળા છે અને ભક્તોથી જલ્દી પ્રસન્ન થઈ જાય છે. માનવામાં આવે છે કે સોમવારના દિવસે શિવલિંગ પર કેટલીક ખાસ વસ્તુઓ ચડાવવાથી ભોલેનાથ જલ્દી પ્રસન્ન થાય છે અને જીવનમાં આવતી બધી બાધાઓને દૂર કરે છે. શિવ પૂજાના કેટલાક નિયમો હોય છે. શિવલિંગ પર આંક, બીલીપત્ર અને ભાંગ સહિત કેટલીક વસ્તુઓ ચડાવી શુભ માનવામાં આવે છે. જ્યારે કેટલીક વસ્તુઓ એવી પણ હોય છે જેનો ઉપયોગ શિવ પૂજામાં કરવો અશુભ માનવામાં આવે છે. આવો જાણીએ આ વસ્તુઓ વિશે. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે શિવજીનું આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને એક લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખો. નંબર 1, શિવલિંગ પર ચોખા ચઢાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. ચોખા ચઢાવવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે. ચોખા ચઢાવવાથી આર્થિક સ્થિતિ સુધરવા લાગે છે. તંગી, કરજ વગેરે પરેશાનીઓ દૂર થવા લાગે છે. ધ્યાન રહે કે ચોખાના દાણા આખા હોય, તૂટેલા નહીં. શિવજીને એક મુઠ્ઠી ઘઉં ચડાવવાથી પણ સુખ મળે છે. જીવનમાં સમૃદ્ધિ અને સંપન્નતાનો વાસ થાય છે. પીળી હળદર ચડાવવાથી બુધ ગ્રહ પણ મજબૂત થાય છે. પીળી હળદર ચડાવવાથી નોકરીમાં સફળતા મળે છે. શિવલિંગ પર કાળા તલ ચડાવવાથી લાભદાયક માનવામાં આવે છે. કાળા તલ ચડાવવાથી પિતૃદોષ શાંત થાય છે. કાળા તલ ચડાવવાથી પિતૃઓનો આશીર્વાદ મળે છે. રાહુનો દુષ્પ્રભાવ પણ ઘરથી ખતમ થવા લાગે છે. શિવલિંગ ઉપર ઘઉં ચડાવવાથી સાંસારિક સુખ મળે છે. માં અન્નપૂર્ણાનો વાસ ઘરમાં બની રહે છે. આ ઉપરાંત સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. શિવલિંગ પર ઘઉં ચડાવવાથી વિવાહની બાધા દૂર થાય છે. વૈવાહિક દંપતીએ શિવલિંગ પર ઘઉં જરૂર ચડાવવા જોઈએ. શિવલિંગ પર મગની દાળ ચડાવવાથી નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. કોઈ પણ કામમાં આવતી બાધાઓ પણ દૂર થવા લાગે છે. કામ સફળતાથી પૂરું થાય છે અને તેનો લાભ મળે છે. નંબર 2, સોમવારના દિવસે શિવલિંગને પંચામૃતથી સ્નાન કરાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ પછી શિવલિંગ પર ચંદન અને વિભૂતિ લગાવવી જોઈએ. આના પર બેલપત્ર, ધતુરો અને સમીપત્ર ચડાવવાથી શિવ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. સોમવારના દિવસે રુદ્રાભિષેક કરવું ખૂબ જ ઉત્તમ રહે છે. અલગ અલગ કામના માટે શિવજીનો અલગ અલગ વસ્તુઓથી રુદ્રાભિષેક કરવાથી માન્યતા છે.
શિવલિંગની ઘીથી અભિષેક કરવાથી સંતાન સુખ મળે છે, જ્યારે ગંગાજળથી અભિષેક કરવાથી દુઃખો અને પાપોથી મુક્તિ મળે છે. સોમવારના દિવસે શિવલિંગનો શેરડીના રસથી અભિષેક કરવો ખૂબ જ ઉત્તમ માનવામાં આવે છે. આનાથી ભોલેનાથ જલ્દી પ્રસન્ન થાય છે અને બધી મનોકામનાઓની પૂર્તિ કરે છે. સોમવારના દિવસે શિવ મંદિરમાં દીપદાન કરવાથી પણ ભોલેનાથ ભક્તો પર પોતાની કૃપા વરસાવે છે. માનવામાં આવે છે કે આ દિવસે કાચા ચોખામાં કાળા તલ મિશ્ર કરીને દાન કરવાથી પિતૃદોષ દૂર થાય છે. સોમવારના દિવસે શિવલિંગ પર શિવની પ્રિય વસ્તુઓ ચડાવવા પછી ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરવો ખૂબ જ શુભ હોય છે. સોમવારના દિવસે શિવ મંદિરમાં રુદ્રાક્ષ અર્પિત કરવાથી વૈવાહિક જીવન સુખમય રહે છે. નંબર 3, તમારી બધી પ્રકારની મનોકામનાઓની પૂર્તિ માટે શિવલિંગ પર મગની દાળ ચડાવવી જોઈએ. જ્યારે સોમવારના દિવસે શિવલિંગ પર કાળી દાળ ચડાવવાથી જાતકની કુંડળીમાં ચાલી રહેલી શનિની બાધા ખતમ થાય છે. જો કઠોર મહેનત પછી પણ તમારા હાથમાં સફળતા નથી લાગી રહી, તો તમારે સોમવારના દિવસે ચણાની દાળ ચડાવવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આનાથી જાતકના ભાગ્યમાં વૃદ્ધિ થાય છે. જો તમને શત્રુઓ પરેશાન કરી રહ્યા છે, તો આના માટે તમારે શિવલિંગ પર સરસવનું તેલ ચડાવવું જોઈએ. આનાથી તમારા શત્રુઓનો નાશ થશે. જ્યારે કરજથી મુક્તિ મેળવવા માટે તમે શિવલિંગ પર લાલ મસૂરની દાળ ચડાવી શકો છો. એવું માનવામાં આવે છે કે શિવલિંગ પર સુગંધિત તેલ ચડાવવાથી વ્યક્તિને ધન, ધાન્ય અને ભૌતિક સુખ પ્રાપ્ત થાય છે. જ્યારે શિવલિંગ પર કેસર અર્પિત કરવાથી વૈવાહિક જીવનમાં ખુશીઓ બની રહે છે. સાથે જ શિવલિંગ પર ચંદન ચડાવવાથી વ્યક્તિના માન સન્માનમાં વૃદ્ધિ થાય છે. નંબર 4, ભગવાન શિવની પૂજામાં સફેદ ચંદનના ઉપયોગનું ખૂબ જ ધાર્મિક મહત્વ છે. એવી માન્યતા છે કે સોમવારના દિવસે શિવલિંગ પર સફેદ ચંદનની ત્રિપુંડ બનાવવાથી અને બાકી રહેલા ચંદનને પોતાના માથા પર પ્રસાદ રૂપે લગાવવાથી શિવ સાધકનું સમાજમાં માન સન્માન વધે છે અને તેની બધી મનોકામના જલ્દીથી પૂરી થાય છે. ભગવાન શિવની પૂજાનું શુભ ફળ મેળવવા માટે મહાદેવની સૌથી પ્રિય વસ્તુ એટલે કે રુદ્રાક્ષ જરૂર ચડાવવો જોઈએ. માન્યતા છે કે રુદ્રાક્ષની ઉત્પત્તિ ભગવાન શિવના આંસુઓથી થઈ છે. અત્યંત પવિત્ર અને ચમત્કારિક રુદ્રાક્ષના બીજને શિવલિંગ પર ચડાવવાથી સાધકના જીવનથી જોડાયેલી બધી બાધાઓ દૂર થાય છે અને તેને પ્રસાદ સ્વરૂપે ધારણ કરવાથી હંમેશા તેની સાથે મહાદેવના આશીર્વાદ રહે છે.
પરંતુ ધ્યાન રહે કે રુદ્રાક્ષને ધારણ કરવાનો અને પહેરવાનો પોતાનો એક નિયમ છે, જેનું દરેક શિવ સાધકે પાલન કરવું જોઈએ. ભગવાન શિવની પૂજામાં ગંગાજળનું ખૂબ મહત્વ છે. એવી માન્યતા છે કે ભગવાન શિવની જટામાંથી નીકળેલી ગંગાના પવિત્ર જળને શિવલિંગ પર ચડાવવાથી વ્યક્તિને અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. માન્યતા છે કે શિવલિંગ પર ગંગાજળ ચડાવવાથી સાધકને ભોગ અને મોક્ષ બંનેની પ્રાપ્તિ થાય છે. ભગવાન શિવની પૂજાનો આ ઉપાય વધુ શુભદાયક બને છે જ્યારે તમે ઉત્તરવાહિની ગંગાનું જળ ભગવાન શિવને અર્પણ કરો છો. હવે નંબર 5, જળની જેમ ભગવાન શિવની પૂજા ચડાવવામાં આવતા દૂધનો પણ ખૂબ મહત્વ છે. એવી માન્યતા છે કે સોમવારના દિવસે શિવલિંગ પર દૂધ ચડાવવાથી સાધક પર ભગવાન શિવની સાથે ચંદ્ર દેવતાની કૃપા વરસે છે. આર્થિક સંકટમાંથી બહાર આવવા માટે આ દિવસે માત્ર શિવલિંગ પર દૂધ ચઢાવવું જ નહીં, પરંતુ કોઈ પણ મંદિરના પૂજારીને દૂધનું દાન પણ કરવું જોઈએ. ભગવાન શિવ અને ચોખાનો ખૂબ જ સારો સંયોગ છે. શિવ પુરાણમાં લખ્યું છે કે જે લોકો ભગવાન શિવને ચોખા અર્પણ કરે છે તેમની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જો તમે ભગવાન શિવને દૂધ સાથે કાચા ચોખા અર્પણ કરો છો તો તમારી બધી મનોકામનાઓની પૂર્તિ થાય છે. ધાર્મિક અને જ્યોતિષ દ્રષ્ટિએ ચોખા ચડાવવા શુભ હોય છે. જે વ્યક્તિ દૂધ સાથે કાચા ચોખા અને અક્ષત ચડાવે છે તેમની કામનાઓની પૂર્તિ થવાની સાથે ઘરની સુખ સમૃદ્ધિ પણ જળવાઈ રહે છે. જ્યોતિષમાં ભગવાન શિવને ચંદ્રમાનો દેવતા માનવામાં આવે છે અને દૂધ સાથે કાચા ચોખા મિશ્ર કરીને શિવલિંગ પર ચડાવવાથી ચંદ્રમા પ્રસન્ન કરી શકાય છે. નંબર 6, ભગવાન ગણેશને વિશેષ રૂપે ચઢાવવામાં આવતી દુર્વા શિવજીને પણ ચઢાવી શકાય છે. જે ભક્ત શિવલિંગ પર દુર્વા ચડાવે છે તેના બધા ભય દૂર થઈ શકે છે. સામાન્ય રીતે શમીના પાન શનિદેવને ચઢાવવામાં આવે છે, પરંતુ આ પાન શિવલિંગ પર પણ ચડાવી શકાય છે. રોજ સવારે શિવલિંગ પર ગંગાજળ ચડાવો અને તે પછી બિલ્વની સાથે શમીના પાન પણ જરૂર ચડાવો. શિવલિંગ પર ધતુરો મોટાભાગના લોકો ચડાવે છે, પરંતુ શું તમે જાણો છો કે આ છોડના પાન પણ પૂજામાં ચડાવી શકાય છે?
આ છોડ ઝેરી હોય છે, પરંતુ તેનો ઉપયોગ ઔષધિ તરીકે થાય છે. આ પાન શિવલિંગ પર ચડાવવાથી ભક્તના બધા જ ખરાબ વિચારો નષ્ટ થાય છે અને વિચારસરણી સકારાત્મક બને છે. શિવ પૂજામાં આંકડાના ફૂલોનું વિશેષ મહત્વ છે. તેના ફૂલોની માળા શિવલિંગ પર ચડાવવામાં આવે છે. જો તમે ઈચ્છો તો આ છોડના પાન પણ શિવજીને ચડાવી શકો છો. તેમના શુભ પ્રભાવથી આપણી બધી મુશ્કેલીઓ દૂર થઈ શકે છે. પીપળાની પૂજાથી બધા દેવીઓ અને દેવતાઓ પ્રસન્ન થાય છે અને તેના પાન શિવલિંગ પર ચડાવી શકાય છે. પીપળાના પાન પર શ્રી રામનું નામ લખીને હનુમાનજી અને શિવજી બંને પર ચડાવી શકાય છે. આ ઉપાયથી ગ્રહોના બધા દોષ દૂર થઈ શકે છે. નંબર 7, તલ સૌથી જૂની તેલબિયા ફસલોમાંથી એક છે. હિન્દુ સંસ્કૃતિમાં તલને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને તેને એક મુખ્ય પૂજન સામગ્રી તરીકે માનવામાં આવે છે. તલ બે પ્રકારના હોય છે, કાળા તલ અને સફેદ તલ. ખાસ કરીને જ્યારે કાળા તલની વાત આવે છે ત્યારે તેને પૂજાની એક પવિત્ર સામગ્રી માનવામાં આવે છે. ઘણી જગ્યાએ કાળા તલ ભગવાન શિવના પ્રસાદ રૂપે પણ વહેંચવામાં આવે છે. જો કાળા તલ દૂધમાં મિક્સ કરીને ભગવાન શિવને અર્પણ કરવામાં આવે તો તે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. ખાસ કરીને શ્રાવણ મહિનામાં દૂધમાં કાળા તલ મિક્સ કરીને શિવલિંગ પર ચડાવવાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે અને તમારું કુટુંબ અને તમારું જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. એવી માન્યતા છે, જો કોઈ વ્યક્તિ શિવલિંગ પર દૂધ સાથે ખાંડ મિક્સ કરીને ચડાવે તો ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. જો કોઈ વ્યક્તિ શ્રાવણના દરેક સોમવારે દૂધ સાથે ખાંડ મિક્સ કરીને શિવજીને અર્પણ કરે છે તો તેની બધી ઈચ્છાઓ પૂરી થાય છે. દૂધ અને ખાંડના મિશ્રણને ચંદ્રનું કારક માનવામાં આવે છે. તેથી શિવલિંગ પર આ મિશ્રણ ચડાવવાથી ચંદ્ર પણ મજબૂત થાય છે, જેનાથી પાપોની મુક્તિ મળે છે. શિવપુરાણમાં કહેવામાં આવ્યું છે, ભગવાન શિવ સ્વયં જળ છે. શિવ પણ જળ ચડાવવું મહત્વ સમુદ્ર મંથનની કથા સાથે જોડાયેલું છે. અગ્નિ જેવો વિષ પીધા પછી પણ શિવનો કંઠ એકદમ નીલો પડી ગયો હતો. વિષની ગરમીને શાંત કરીને શિવને શીતળતા આપવા માટે બધા દેવી દેવતાઓ તેમને જળ અર્પણ કર્યું હતું. તેથી શિવને પૂજામાં જળનું વિશેષ મહત્વ છે. ભગવાન શિવને ધતુરો પણ ખૂબ પ્રિય છે. આની પાછળ પુરાણોમાં જ્યાં ધાર્મિક કારણ બતાવવામાં આવ્યું છે.
ત્યાં તેનો વૈજ્ઞાનિક આધાર પણ છે. ભગવાન શિવ કૈલાસ પર્વત પર રહે છે. આ અત્યંત ઠંડો વિસ્તાર છે, જ્યાં એવો આહાર અને ઔષધની જરૂર પડે છે જે શરીરને ગરમી આપે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જો ધતુરો મર્યાદિત માત્રામાં લેવામાં આવે તો તે ઔષધિનું કામ કરે છે અને શરીરને અંદરથી ગરમ રાખે છે. શિવ હંમેશા ધ્યાનમગ્ન રહે છે. ભાંગ ધ્યાન કેન્દ્રિત કરવામાં મદદગાર થાય છે. આનાથી તેઓ હંમેશા પરમાનંદમાં રહે છે. સમુદ્ર મંથનમાં નીકળેલા વિષનું સેવન મહાદેવે સંસારની સુરક્ષા માટે પોતાના ગળામાં ઉતારી લીધું. ભગવાનની ઔષધિ સ્વરૂપે ભાંગ આપવામાં આવી, પરંતુ પ્રભુએ દરેક કડવાશ અને નકારાત્મકતાને આત્મસાત કરી, તેથી ભાંગ પણ તેમને પ્રિય છે. ભગવાન શિવને આ વાત માટે પણ જાણવામાં આવે છે કે આ સંસારમાં વ્યાપક દરેક બુરાઈ અને દરેક નકારાત્મક વસ્તુને પોતાની અંદર ગ્રહણ કરી લે છે અને પોતાના ભક્તોને વિષથી રક્ષા કરે છે. ચોખાને અક્ષત પણ કહેવામાં આવે છે અને અક્ષતનો અર્થ થાય છે જે તૂટ્યું ન હોય. તેનો રંગ સફેદ હોય છે. પૂજનમાં અક્ષતનો ઉપયોગ અનિવાર્ય છે. કોઈ પણ પૂજન સમયે ગુલાલ, હળદર, અબીલ અને કુમકુમ અર્પણ કર્યા પછી અક્ષત ચડાવવામાં આવે છે. અક્ષત ન હોય તો શિવ પૂજા પૂર્ણ નથી માનવામાં આવતી. અહીં સુધી કે પૂજામાં જરૂરી કોઈ સામગ્રી ઉપલબ્ધ ન હોય તો તેના બદલામાં પણ ચોખા ચડાવવામાં આવે છે. આનો અર્થ પવિત્રતામાં છુપાયેલો છે. તે પવિત્રતા જેણે ભગવાન શિવે એક મૃત વ્યક્તિને બળેલી ચિતામાં શોધ્યું છે, જેણે પોતાના શરીર પર લગાવીને તેઓ તે પવિત્રતાને સન્માન આપે છે. કહેવાય છે કે શરીર પર ભસ્મ લગાવીને ભગવાન શિવ પોતાને મૃત આત્મા સાથે જોડે છે. તેમના અનુસાર મરણ પછી મૃત વ્યક્તિને બાળ્યા પછી બચેલી રાખમાં તેના જીવનનો કોઈ પણ કણ બાકી રહેતો નથી. ના તેના દુઃખ, ના તેના સુખ, ના તેની કોઈ બુરાઈ અને ના તો તેની કોઈ સારાઈ બચે છે. તેથી તે રાખ પવિત્ર છે, તેમાં કોઈ પણ પ્રકારનો ગુણ કે અવગુણ નથી. આવી રાખને ભગવાન શિવ પોતાના શરીર પર લગાવીને સન્માનિત કરે છે. એક કથા એ પણ છે, જ્યારે પત્ની સતીએ પોતાને અગ્નિને હવાલે કરી દીધી ત્યારે ક્રોધિત શિવે તેમની ભસ્મને પોતાની પત્નીને છેલ્લી નિશાની માનીને શરીર પર લગાવી લીધી, જેથી સતી ભસ્મને કણોના દ્વારા હંમેશા તેમની સાથે જ રહે. બધા ધાર્મિક કાર્યોમાં પણ હળદરને ખૂબ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે, પરંતુ શંકર ભગવાનની પૂજામાં હળદર નથી ચડાવવામાં આવતી. હળદરનો ઉપયોગ સૌંદર્ય પ્રસાધનોમાં કરવામાં આવે છે.
શાસ્ત્રો અનુસાર શિવલિંગને પુરુષત્વનું પ્રતીક માનવામાં આવે છે, તેથી ભગવાનને હળદર નથી ચડાવવામાં આવતી. ભોલેનાથને કનેર અને કમળ સિવાય કોઈ પણ અન્ય ફૂલ પણ પ્રિય નથી. શિવજીને કોઈ પણ લાલ રંગના ફૂલ, કેતકી અને કેવડાના ફૂલ નહીં ચડાવવા જોઈએ. આમ કરવાથી પૂજાનું ફળ નથી મળતું. શાસ્ત્રો અનુસાર શિવજીની પૂજામાં કુમકુમ અને રોલીનો ઉપયોગ નથી કરવામાં આવતો, તેથી શિવલિંગ પર ક્યારેય રોલી નહીં ચડાવવી જોઈએ. ભગવાન વિષ્ણુએ શંખ ખૂબ જ પ્રિય છે, પરંતુ શિવજીની પૂજામાં શંખનો ઉપયોગ નથી કરવામાં આવતો. શંકર ભગવાન શંખચૂર નામના અસુરનો વધ કર્યો હતો, તેથી શંખ ભગવાન શિવની પૂજામાં વર્જિત માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર તુલસીનું પાન પણ ભગવાન શિવને ચડાવવું અશુભ માનવામાં આવે છે. આની પાછળ પણ એક પૌરાણિક કથા છે. કહેવાય છે કે અસુર રાજ જલંધરની પત્ની વૃંદા તુલસીનો છોડ બની ગઈ હતી. શિવજીએ જલંધરનો વધ કર્યો હતો, તેથી વૃંદાએ ભગવાન શિવની પૂજામાં તુલસીના પાનનો ઉપયોગ ન કરવાની વાત કહી હતી. ભગવાન શિવની પૂજામાં ક્યારે પણ નાળિયેરના પાણીનો ઉપયોગ ન કરવો જોઈએ. જો કે આખું નાળિયેર ભગવાન શિવને ચડાવી શકાય છે, પરંતુ ક્યારે પણ ભૂલથી નાળિયેરના પાણીને શિવલિંગ પર ન ચડાવવું જોઈએ. આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહો તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ્ય માત્ર તમને સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારો આભાર.